ભોજન અને ભજનનો શું સંબંધ છે એ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શારીરિક વિકાસ માટે ભોજન, પાણી અને હવા પૂરતા પ્રમાણમાં મળવા જરૂરી છે. તેના વગર શરીરનો પૂર્ણ વિકાસ સંભવ નથી. એવી જ રીતે મનનું પૂર્ણ ભોજન છે ઉત્તમ વિચાર. તેના અભાવમાં મનુષ્યનું મન એ રૂંધાઈ જાય છે. સ્વાધ્યાય, સત્સંગ, મનન, ચિંતન વગેરે ન હોય તો મનુષ્યનું મસ્તક એ પશુ શ્રેણીના જ કાર્ય કરતું રહે છે. જેવી રીતે શરીર માટે સંતુલિત ભોજન અને મન માટે ઉત્તમ વિચાર જરૂરી છે, એવી જ રીતે જીવાત્માને સ્વચ્છ રાખવા માટે, બળવાન બનાવવા માટે અને વિકસિત કરવા માટે દરરોજ ભગવત સાધનનું સંતુલિત ભોજન જરૂરી છે. જેવી રીતે ભોજનના અભાવમાં શરીરનો વિકાસ અટકી જાય છે, ઉત્તમ વિચારો ન મળવાથી મન કુઠિત થઈ જાય છે, તેવી જ રીતે ભગવાનની પૂજા ઉપાસના ન કરવાથી જીવાત્માની શુભ કર્મ કરવા માટેની પ્રેરક શક્તિ એ રૂંધાઈ જાય છે અને પોતાના પૂર્ણ વિકાસની સ્થિતિ તથા પરમાત્માની પ્રાપ્તિથી તે વંચિત રહી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ શરીરની શુદ્ધિ માટે સ્નાન કરવું જરૂરી છે, તેવી જ રીતે સંસારની દુષ્યવૃત્તિઓના પ્રભાવ વડે જીવાત્મા ઉપર ચડતા રહેતા કુસંસ્કારોના અને ગંદકીના પડને હટાવવા માટે પરમાત્માના પવિત્ર નામનું ઉચ્ચારણ અને તેના ગુણોનું ચિંતન કરવું એ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ.